નમસ્કાર વિદ્યાર્થી મિત્રો ફરી એક વખત આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ પર આજે આપણે જોવાના છીએ ધોરણ દસ ઇંગ્લિશ સ્વાધીન પોથીમાં યુનિટ નંબર ચાર અ વંડરફુલ ક્રિએશન તો આગળ વધીએ અહીં આપણને એક પેરેગ્રાફ આપવામાં આવેલો છે પેરેગ્રાફના આધારે પ્રશ્નોના જવાબ આપવાના છે તો જોઈએ વિદ્યાર્થી મિત્રો તમે મારી ચેનલમાં જો નવા છો તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો જેથી કરીને તમને મારા નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહેશે અને તમે તે નિહાળી શકો છો તેમજ જો તમને મારો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રોને શેર પણ કરજો અને હા કોમેન્ટ કરવાનું પણ ભૂલતા નહીં આ વિડીયોની અંદર આપણે આગળ વધીએ તો પહેલો પ્રશ્ન છે વોટ ઇઝ સ્પેશિયલ અબાઉટ ધ પાર્ટ્સ ઓફ ધ મધર જવાબ છે ઓલ ધ પાર્ટ્સ ઓફ ધ મધર શુડ બી મુવેબલ એન્ડ રિપ્લેસેબલ બીજો પ્રશ્ન છે ફ્રોમ અ બ્રોકન લેગ ટુ અ બ્રોકન હાર્ટ મીન્સ ત્રીજો પ્રશ્ન છે ધ મધર નેટ્સ સ્પેશિયલ ફૂડ ટ્રુ અથવા ફોલ્સ એમાં ફોલ્સ આવશે ચોથો પ્રશ્ન છે આ કેન સે ધેટ ધ મધર હેઝ એ સ્કેલ ઓફ મેનેજિંગ ધ હાઉસ We can say that the mother has a skill of managing the house because she would be able to feed a family of six members only on half kilo of cabbage. Half kilo of cabbage. The mother has a lot of passions. How? Javabche, the mother has a lot of passions. Because she would manage about her child everything without getting irritated. Chatto Prashnache, why is a mother known as standard model of the Lord? Jivablakish, a mother is known as standard model of Lord because the Lord has put his best ideas in it. Satma Prashnache, what is the miracle? Jivablakish, a tear is the miracle. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણને શોર્ટ નોટ લખવા માટેનું કહેવામાં આવ્યું છે ને નીચે એના મુદ્દાઓ પણ આપેલા છે તો આપણે એ મુદ્દાઓને આધારે શોર્ટ નોટ લખીએ The Lord was creating a wonderful model of Mother. When God created Mother, He wanted all her parts to be movable and replaceable. Her lap disappear when she stand up. Her kiss can cure everything from a broken leg to a broken heart. God wanted to give her six pairs of hands and three pairs of eyes. A mother can manage all his family members when The model was ready, her eyes started leaking, it was a miracle. It could be for pain, pride, joy, disappointment and loneliness. tar baad ખરા ખોટા છે તો દસમું વિધાન છે ધ મધર હેઝ થ્રી પેર્સ ઓફ હેન્ડસ એન્ડ સિક્સ પેર્સ ઓફ આઈઝ ફોલ્સ અગિયારમું વિધાન છે ધ લોર્ડ ક્રિએટેડ ધ મોડેલ ઓફ મધર ઇન અ ડે ફોલ્સ બારમું વિધાન છે ધ એન્જલ વોઝ કોલ્ડ અપ બાય ધ લોર્ડ ટુ હેલ્પ હિમ ફોલ્સ તેરમો વિધાન છે ધ એન્જલ વોઝ ઇમ્પ્રેસ્ડ બાય ધ ક્રિએશન ઓફ લોર્ડ ટ્રુ આવશે ત્યારબાદ છે સેક્શન બી તો એની અંદર જે પેરેગ્રાફ આપવામાં આવેલો છે તેના આધારે પ્રશ્નોના જવાબ લખવાના છે જોઈએ ઇન વિચ ડિપાર્ટમેન્ટ ડીડ એ નેરેટર ફાધર સર્વ નેરેટર ફાધર સર્વડ ઇન રેલવેઝ ડિપાર્ટમેન્ટ ફિફ્ટીન વુ વોઝ અ ન્યૂ ગર્લ જવાબ છે ધ નેરેટર વોઝ અ ન્યૂ ગર્લ સિક્સટીન છે હાઉ મેની સ્ટુડન્ટ્સ વેર ધેર ઇન ધ ક્લાસ ઇન હર ક્લાસ જવાબ છે દેર વેર થર્ટી ફાઈવ સ્ટુડન્ટ્સ ઇન હર ક્લાસ સત્તરમો પ્રશ્ન છે વેર ડીર ધ ટીચર ટેલ ધ નેરેટર ટુ સીટ જવાબ લખીશું ધ ટીચર ટોલ્ડ ધ નેરેટર ટુ સીટ નેક્સ્ટ ટુ મનીષા અઢારમું છે ગેસનું સમાન વડે આપેલા વાક્યોને જોડવાના છે તો 45મો વાક્ય બનાવીએ બટ વડે જોન સ્મોક્સ બટ હીસ બ્રધર ડઝન્ટ 46મો વાક્ય બીકોઝ વડે બનશે शी યુઝ્યુઅલી ઈટ્સ એટ હોમ બીકોઝ शी લાઈક્સ કુકિંગ 48મો વાક્ય 13 બનશે સી કેમ ફર્સ્ટ ધેરફોર शी ગોટ એ ગુડ સીટ 48મો વાક્ય એન્ડ બનશે આઈ લાઈક મેંગોઝ એન્ડ એપલ્સ ત્યારબાદ અન્ડરલાઇન કરેલા શબ્દોની જગ્યાએ સાચા શબ્દો લખી આપેલો પેરેગ્રાફ ફરીથી લખવાનું છે જે અહીં આપણે લખેલા છે એમ ઇન મેનની જગ્યાએ એમ એ મેન આવશે અને મચની જગ્યાએ મેની આવશે ત્યારબાદ પચાસમું છે તેમાં પણ એવી રીતે ફોરની જગ્યાએ ઓફ આવશે અને વીચની જગ્યાએ સોરી વુઝની જગ્યાએ વુ આવશે ત્યારબાદ ડુએસ ની અંદર આપેલા પેરેગ્રાફનો કાળ ફેરવીને લખવાનું છે લખી અમી વોઝ ફોન્ડ ઓફ રીડિંગ શી રીડ મેની બુક્સ શી હેડ કલેક્ટેડ મેની વોલ્યુમ્સ એવી જ રીતે નીચે આપેલો પેરેગ્રાફ વોઇસ માં ફેરવાનો છે ધીસ એકાઉન્ટ ઇઝ લુકડ આફ્ટર બાય માય ફાધર હી ઇઝ ઓફન પુટ મેની રિસ્પોન્સિબિલિટીઝ બાય અસ His duties આર ડન વેલ બાય હિમ ત્યારબાદ અંડરલાઇન કરેલા શબ્દની જગ્યાએ પ્રશ્ન વાક્ય બને એવી રીતે નીચેમાંથી વિકલ્પ પસંદ કરવાનો છે તો લેટર્સ છે એટલા માટે હાઉ મેની લેટર્સ ડેટ ધ ટીચર રાઇટ એવી રીતે ચોપનમાંની અંદર ઈશા ઇઝ મિલન ભાઈસ ડોટર તો જવાબ લખીશું વુઝ ડોટર ઇઝ ઈશા એટલે જવાબમાં બે વિકલ્પ આવશે પંચાવનની અંદર સી વિકલ્પ આવશે યોર મોબાઈલ શોઝ ધેટ ઇટ હેઝ એ લો બેટરી વોટ ડઝ યોર મોબાઈલ શો ત્યારબાદ અહીંયા સેક્શન એની અંદર માય મધર એ વિશે વન હંડ્રેડ ટ્વેન્ટી ફાઈવ વર્ડ્સ એટલે કે એકસો ને શબ્દોમાં નિબંધ લખવાનું કહ્યું છે લખીએ વિદ્યાર્થી મિત્રો અહીંયા સ્વાધીન પોથીમાં જગ્યા ઓછી હોવાથી મેં એક અલગ નોટબુકના પેજ પર નિબંધ લખેલો છે તમે પણ એ રીતે લખી શકો જોઈએ માય મધર સોરી માય નેમ ઇઝ અમિત આઈ લિવ વિથ માય ફેમિલી વિથ માય પેરેન્ટ્સ માય ગ્રાન્ડ પેરેન્ટ્સ એન્ડ માય અંકલ માય મધર્સ નેમ ઇઝ નીતાબેન શી ઇઝ થર્ટી ફાઈવ યર્સ ઓલ્ડ She is tall and slim she is also beautiful my mother is very hard working woman uh, she gets up early in the morning my mother looks after the whole family she cooks nice and delicious meal for us my mother prays to god every day and makes prayer for the whole family she also takes બોય આર પ્લેઈંગ વિથ ધેર ફાધરિંગ વેરી હેપી દેર ઇઝ ધ સ્ટ્રીક નિયર ગ્રેન્ડ મધર દેર આર ટુ વુલન બોલ્સ ફોર નિટિંગ ધ્રોઈંગ રૂમ ઇઝ વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે આજે એ વન્ડરફુલ ક્રિએશન વિશે જોયું જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો મારા વિડીયોને લાઇક કરજો તમારા મિત્રો સુધી શેર કરજો અને હા કોમેન્ટ પણ કરજો નવા નવા વિડીયો મેળવવા માટે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપવામાં આવેલી છે જે તમે નિહાળી શકો છો અને ફરીથી આ વિડીયો નિહાળવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ વેરી મચ હેવ અ બ્યુટિફુલ ડે તમારો દિવસ ખૂબ સરસ રહે